Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ સોળ જૂનને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવકની વાત કરીએ તો આજે આવક સો ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. બધી જ જણસીમાં આજે આવક ઓછી જોવા મળી રહી છે વરસાદી માહોલના કારણે. હાલ ધીમો ધીમો વરસાદ ચાલુ જ છે અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે. તો ચાલો તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
નાની કે મોટી?
અરે નાની કુંજળ.
આડત્રીસ પચાસ પચાસ પચાસ
હાલો કાકા.
આમાં કાંઈ દેખાતું નથી.
એ તો અમને ખબર જ નથી દેખાતું.
આડત્રીસ પચાસ. અલે બધા બધા નાઈટ પોઈન્ટ સિત્તેર પંચોતેર એંશી એકાસી બ્યાસી આડત્રીસ બે હજાર સોળ અઢાર બાવીસ ચોવીસ આડત્રીસ ચાલીસ હાલે શું એકતાલીસ બે અડતાલીસ પચાસ એકાવન એકાવન આડત્રીસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર એંશી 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 કરીમાં
ના છે.
ત્રણ હજાર આઠસો ને એસી રૂપિયા સુપરમાલ.
પાંત્રીસ પાંત્રીસ વાલે પાંત્રીસ બે હજાર સોળ અઢાર બાવીસ ચોવીસ બે અડતાલીસ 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 પાંત્રીસ અડતાલીસ
એ ઉભો રે, ઉભો રે, એમને તો ઓગણપચાસ.
પચાસ હાલે ઓગણ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી બ્યાસી છત્રીસ બે હજાર સોળ સત્તર છત્રીસ સત્તર છત્રીસ ઓન સત્તર
ત્રણ હજાર છસો ને સત્તર રૂપિયા મીડિયમ માલ ટાઈપ.
બે હજાર સોળ અડતાલીસ પચાસ પચાસ સાઠ પાંઠ સિત્તેર પંચોતેર આડત્રીસ પાંચ પંદર વીસ આડત્રીસ વીસ.
હાલો કાકા.
હાલો હાલો ભાઈ, આનું ખોલ ને ખોલ. એ જગા ભાઈ હરખું કરાવવાનું હું
ત્રણ હજાર આઠસો ને વીસ રૂપિયા સુપરમાલ ઝીણો દાણો.
ચમકતા
આડત્રીસ
હાલો હાલો હજુભાઈ, સારું છે જમના કામ.
બે હજાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ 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 રાજા એકતાલીસ બે અડતાલીસ પચાસ પચાસ સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એંશી એંશી
આપણે
હલો, આવી જાઓ સુપરમાં વિનુભાઈ એસી.
ત્રણ હજાર આઠસો ને એસી રૂપિયા સુપરમાલ.
આડત્રીસ ભલે રાજા આડત્રીસ થયા આડત્રીસ થયા એમ કહું. આડત્રીસ બે હજાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એક પચાસ આડત્રીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર
એકાવન. સીધે સીધું દે.
ત્રણ હજાર આઠસો ને તોતેર રૂપિયા સુપર માલ.
તો થઈ ગયું હોય તો.
કાંઈ તેના હાથે નીચે સારું છે.
આ કઈ જ હારજી બહુ વખાણ, બસ વખાણ કરે છે, વખાણ બહુ કરે છે આ.
વખાણ બહુ કરે દલાલ.
આડત્રીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાશી બે આડત્રીસ આડત્રીસ રમેશ કાકા.
હા બીજે પૂછવાનો.
માલ સુપર નીચે છે હો.
આડત્રીસ એક બે ચાર સો સત્તર અઢાર વીસ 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 એકવીસ બાવીસ છવ્વીસ અઠાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ બે અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન બાવન
નીચે હારું આ ઉતરે.
બે છૂટા.
છૂટા નો થાય, રૂપિયો નાખી દે.
હા, પણ
ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ પાંઠ સિત્તેર સિત્તેર હીરા કરો.
હવે રેડી હસુભાઈ, એમાં કાંઈ ન ઘટે.
આ એટલે સારું હતું એટલે હો.
જોઈ જોઈ લે.
ત્રણ હજાર આઠસો ને સિત્તેર રૂપિયા સુપર માલ.
છત્રી રાજા.
હા ભાઈ, તો એની પૂછને હું કરે લે.
આને રમેશ કાકા.
છત્રીસો રૂપિયા પૂરા મીડિયમ માલ ટાઈ.
ભગવાનો હા રાજા.
આડત્રીસ આડત્રીસ હાલ આડત્રીસ રમેશ કાકા.
રમેશ કાકા.
બિપિનભાઈ બિપિનભાઈ આડત્રીસ આડત્રીસ હાલે રાજા.
એની બીટ તો લે.
થઈ ગયા છે પણ આડત્રીસ એને કહી દીધા.
આડત્રીસ ખરા લેવું ઉપર છે તારે.
હા, તો એક કરજો.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ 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 કીધા.
રમેશભાઈ,
અગિયાર બાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંઠ સાઠ આડત્રીસ ત્રેસઠ પાંસઠ સાઠ ચોસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એકાઈ બે નેવું એકાણું બાણું બાણું બાણું.
તમે સૌ જ નહીં, બિપિનભાઈ છે રાઠોડ તમારા મહિલા.
ત્રણ હજાર આઠસો ને બાણું રૂપિયા સુપર માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને ત્રણ હજાર આઠસો ને નેવું રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે.